બનાસકાંઠા જિલ્લા એલસીબીના તત્કાલીન ઇન્ચાર્જ પીઆઈ સામે ક્રિમિનલ કેસ રજીસ્ટર્ડ કરી સમન્સ ઇશ્યુ કરવાનો ટીસા નામદાર કોર્ટે હુકમ કર્યો છે છ વર્ષ અગાઉ આમ આદમી પાર્ટીના કાર્યકરોને પૂર્વક ઉઠાવી લઈ જતા ઇજા પહોંચાડવા મામલે કોર્ટે હુકમ કર્યો છે સમગ્ર કેસની હકીકત એવી છે કે તારીખ નવમી ડિસેમ્બર બે હજાર સોળના રોજ ડીસામાં રહેતા અને આમ આદમી પાર્ટીના આગેવાન ભીમાભાઈ ચૌધરી અને જિલ્લા મહામંત્રી વિનોદભાઈ જોશી ચલારામ મંદિર પાસે તેમની મિત્રો સાથે વાત કરી રહ્યા હતા તે સમયે અચાનક અજાણ્યા સિવિલ ડ્રેસમાં સાત શખ્સો આવ્યા હતા અને બંનેને ગળા અને શરીરના ભાગેથી પકડી પર બળજબરીપૂર્વક ત્યાંથી લઈ જઈ રહ્યા હતા તે સમયે ભીમાભાઈએ તેઓ કોણ છે તેવું પૂછતા શખ્સોએ જાહેરમાં અપમાનજનક વર્તન કરીને હાકો ટાક કરી ડરાવેલ અને ડસરીને બંનેને કારમાં બેસાડી રોડ ઉપર ફેરવેલ ત્યારબાદ મોડા કારમાંથી ઉતારીને પોલીસ વાનમાં બેસાડી પાલનપુર હેડક્વાર્ટર ખાતે લઈ ગયા હતા અને બંને ડસરીને લઈ જઈ રહ્યા હતા તે સમયે પોલીસ કર્મચારીઓના નખ વાગતા તેમને ઈજા પહોંચી હતી ત્યારબાદ બીજા દિવસે બંનેને પોલીસવાન મારફતે ડીસા શહેર ઉત્તર પોલીસ મથકે લાવેલા તેમજ તેઓને ખબર પડી કે વડાપ્રધાનની જાહેર સભા હોવાથી સુલે શાંતિનો ભંગ ન થાય તે માટે તેમને અટકાયત કરવામાં આવી હતી અને ત્યારબાદ મામલતદાર કચેરી ખાતે જાત મુચરકા પર છોડવાના કાગળો તૈયાર કરતા બંને સારવાર લેવા માટે અને કેસ લડવા માટે વિરોધ ઉઠાવ્યો હતો પરંતુ તેમની વાત કોઈ સાંભળી ન હતી ત્યારબાદ જામીન ઉપર છૂટ્યા પછી ભાઈ તરત અજબરને સરકારી હોસ્પિટલ ખાતે પહોંચીને સારવાર લીધી હતી સમગ્ર મામલે ડીસા કોર્ટમાં ફરિયાદ કરી જેમાં ફરિયાદી એડવોકેટ સુભાષ ઠક્કર ઠક્કર પીઆઈ સોલંકી તથા આર કે ચૌહાણ વગેરે એડવોકેટની પેનલ હાજર રહેલ હતી સદર કેસ ચાલી જતા ફરિયાદી પક્ષે વકીલ સુભાષ ઠક્કરની દલીલોને અને રજૂ પુરાવા ધ્યાને લઈને એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ કુલદીપ આર શર્માએ ફરિયાદીને ક્રિમિનલ કેસ રજીસ્ટર કરવા તેમજ એલસીબી એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ જે એચ સિંઘૌ સામે આઈપીસી કલમ ત્રણસો તેવીસ બસો ચોરાણું ખ અન્વયે સીઆરપીસી કલમ બસો ચાર મુજબ સમન્સ ઇસ્યુ કરવાનો હુકમ કર્યો છે નમસ્કાર હું પ્રેમાભાઈ ચૌધરી નવ બાર બે હજાર સોળમાં એલસીબી પીઆઈ જે સિંધવ દ્વારા અમારા ઉપર ખોટો કેસ કરવામાં આવ્યો અમને મારઝૂડ પણ કરવામાં આવી ગાળાગાળી અમારા સાથે કરવામાં આવી બનાવ એવો હતો કે નરેન્દ્ર મોદીની પાલનપુરની અંદર એક સભા હતી અને એ સભાને લઈને ત્યારે હું આમાંથી પાર્ટીમાં હતો તો એ વખતે મારા ઉપર કે તમે તોફાન કરવાના છો કાળા વગટા ફરકાવવાના છો તો આ બાબતને લઈને જે ઇન્ચાર્જ એલસીબી પીઆઈ હતા જે સિંધવ તો ખૂબ અમને ગાળાગાળી કરી અમારા સાથે મારઝૂડ કરી અને અમારા ઉપર ખોટી એકસો એકાવન અને એકસો અઠ્યાસી પરંતુ વારંવાર કોઈ મુખ્યમંત્રીના કાર્યક્રમ હોય ભાજપના કોઈ મંત્રીઓના કાર્યક્રમ હોય ત્યારે દર વખતે પોલીસ દ્વારા અમારી અટકાયત વારંવાર કરવામાં આવે અમારને અપમાનિત કરવામાં આવે આ પ્રકારના વારંવાર ઘટનાઓ ઘટી જયારે જે સિંધો એલસીબી પીઆઈએ પણ આ જ પ્રકારનું અમારા સાથે વર્તાવ કર્યો એટલે ન છૂટકે અમે દિશા નામદાર કોર્ટની અંદર અમારા એડવોકેટ માનનીય શ્રી આરએ ઠક્કર સુભાષભાઈ ઠક્કર પીઆર સોલંકી અને આર કે ચૌહાણ પણ આ મારા કેસની અંદર સાથે આવ્યા અને સુભાષભાઈ ઠક્કર એસયુ ઠક્કર નામથી ઓળખાય છે તેમની ધારદાર રજૂઆતના કારણે આજે અમને નામદાર શર્મા સાહેબની કોર્ટની અંદર ન્યાય મળ્યો છે આજે શર્મા સાહેબે હુકમ કર્યો છે કે તાત્કાલિક ક્રિમિનલ કેસ રજિસ્ટ્રી દાખલ કરવો અને જે સિંધવ જે એલસીબી હતા એમના ઉપર તાત્કાલિક સમન્સ દાખવવાનો આજે હુકમ કર્યો છે આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આજે મને ન્યાય મળ્યો છે અને આવી રીતે ભારતીય જનતા પાર્ટી ખોટા આવી રીતે પોલીસનો દુરુપયોગ કરી અને હેરાન કરવાના કિસ્સાઓ વારંવાર બન્યા છે અને આ એક દાખલો બેઠો છે મને આજે સંતોષ છે મને આજે ન્યાય મળ્યો છે તો આ પ્રકારના કોઈ પણ પોલીસ અધિકારી આ પ્રકાર નું કરે તો કોઈ પણ ગભરાયા વગર તમે કેસ દાખલ કરો આજે મને ન્યાય મળ્યો છે એનો મને આનંદ છે ધન્યવાદ